તો ફેમિલી mobile tuti giyo છે આપણો વનપલશ નો. આખી બેટરી એવી દબાઈ છે જો ને, આખો કાંડ કરી નાખ્યો છે ભાઈ મોબાઈલનો. એટલે અત્યારે પાર્સલ આવ્યું છે જો, દેખાય ખોખામાં, એમાં પ્રમોશન નાખ્યું છે. એટલે કંઈક આવું કવર છે. આ તો આજે લેમિનેશન કાઢવાનું છે તે કાઢી નાખ્યા. પવન તો જો ઉપડું તમે, આખું ધૂળ ધુમાડ થઈ ગયું બધી પર. દિવસ મિની બ્લોગનો ચેલેન્જ ચાલતો હતો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જોશો. અત્યારે તો આપણે દુકાને બંધ કરીને આવી ગયા છે. અને થોડાક સમયથી વીડિયો હરખા બનતા નથી. વીડિયો બને છે તો થોડા ઘણા નાના બને છે અને થોડુંક મોટો વીડિયો અપલોડિંગની થાય છે, તો ભાઈ થોડુંક માફ કરી દેજો. કદાચ આપણે ભાઈ દુકાનો હોય, થોડુંક કામ હોય ને અત્યારે જે કૂતરાની ફીડિંગ કરાવી છે તો આ લોકો ખાઈ ગયા. હમણાં જોઈએ વસ્તુ કેવી થાય. હા, ઊભા રહેજો બે મિનિટ. હા, જોયું તમે? પાછું એક કરું. એક તો આપણે તો આ ખાઈ જ છે. કમેન્ટ આવી છે કે ભાઈ તમે કૂતરાના હરખા સીન નથી લેતા. ભાઈ તમે જોઈ લ્યો, જોઈ લ્યો હરખો તમને. ભાઈ તમે કમેન્ટ આવી છે ને એટલે જો એક આ આપણી હરણ, આનું નામ છે બધા પાડેલું છે. આનું નામ છે રોકી, આનું નામ છે ચિંટુ ટોમલી કે જે કયું એ. જોઈ લ્યો એની સ્ટાઇલ આખી જોઈ લ્યો. કેમ ઓલા આપણે ગાડીમાં દેખાડી કે આવી સ્ટાઇલ છે ને આવું કૂતરું છે ને ઓલું છે ને પૂરી બધી કોરથી દેખાડે અને બધી કોરથી તમને દેખાડ દઉં જો. એટલે તમારી કમેન્ટ આવી હતી ને એના માટે જો. તો ફેમિલી અત્યારે હાન પડી ગઈ છે, તે બેડી પર આવ્યા ને અમે રોજુ પૂરું થઈ ગયું. આપણે તો રોજુ નહોતું રહ્યા પણ પૂરું થયું છે એટલે આપણે મેળી પર આવ્યા ને પવન કેવો મસ્ત હોય ને એટલે મજા આવે બેસવાની. ફેમિલી સૂતા હોય ને આમ જો ચાંદ તારા દેખાય, ચાંદ દેખાય. વિડીયોમાં તો નહીં દેખાતા હોય તારા, દેખાય શું કરે. આમ ઠંડો પવન એવો મજા આવે ને સોંગ સાંભળતા સાંભળતા મજા નીંદર આવી જાય ડાયરેક્ટ. તો ફેમિલી આજ થઈ ગયો થઈ ગયો બીજો દિવસ ને આ કાને કેવું કરીને આવ્યો છે કિશન. એ વનપલશ નો મોબાઈલ છે, તમે જુઓ. એનો વનપલશ નો મોબાઈલ છે, કેવું કરી નાખ્યો બે મિનિટ જુઓ. આખો વનપલશ નો મોબાઈલ છે, આ તોડી નાખ્યો છે ભાઈ આખો. અને હું વનપલશ નો છે કાંઈક તો અંદર જો એનું
એટલે આ કયો વેચવો ને?
માલ બાલ જુઓ અંદરનો કાંઈ નહીં તો
બે હજાર નો ખર્ચો છે.
જોયું આ અંદરના કેમેરા નાઈથી આટલા લેન્સ જેવો છે, પછી ઝાખા થઈ જાય કેમેરા આખા. આખી બેટરી એવી દબાઈ છે જો ને, આખો કાંડ કરી નાખ્યો છે ભાઈ મોબાઈલનો.
ખોલી લો, શું કામ છે? ખોલી શું કામ તે નહીં? તો બીજો લેવો નવો.
એટલે અત્યારે પાર્સલ આવ્યું છે જો, દેખાય ખોખામાં, એમાં પ્રમોશન નાખ્યું છે. તો આપણે કવર મંગાવ્યું તો આઈફોન થર્ટીનનું, હવે જોઈએ આપણે થાય છે કે નહીં. તો આવું કંઈક કવર મંગાવ્યું તો હવે જોઈને ચડાવીને પછી તમને ઘરે જઈને દેખાડીશ. અહીં તો એટલે કંઈક આવું કવર છે. આ તો આજે લેમિનેશન કાઢવાનું છે તે કાઢી નાખીએ આપણે, તો તમને ઘરે જઈને દેખાડું આખું. પવન તો જો ઉપડું તમે, આખું ધૂળ ધુમાડ થઈ ગયું બધી પર. આમથી લઈને આમ જવું પથ્થર એટલું ઉડે ને પવન એટલો છે યાર.
તો યુટ્યુબ ફેમિલી, અત્યારે થઈ ગયો રોજા ખોલવાનો ટાઈમ ને એક મહત્વની વાત તમને કરવાની છે. એ હમણાં રોજ ખુલી જાય એટલે મેડી ઉપર જઈને તમને મહત્વની એક વાત કરી કે શું છે શું નહીં. ફેમિલી, હવે તમને વાત કરી દઉં કે શું વાત કરવાની છે. તો આપણે જે ભાઈ પંચોતેર દિવસ મિની બ્લોગનો ચેલેન્જ ચાલતો હતો, day one to day seventy five day mini vlog challenge આપણે લીધો તો એ થઈ ગયો છે ભાઈ કમ્પ્લીટ. તો એક ધાર આપણે મિની બ્લોગ મેકાતો હતો, એનો કમ્પ્લીટ થઈ ગયો ચેલેન્જ કમ્પ્લીટ. ને તમે લોકો કહો આજે મિની બ્લોગ આપણે કન્ટિન્યુ રાખશું, તો કન્ટિન્યુ તો રાખશું ભાઈ. ડેઈલી મિની બ્લોગ તો આવશે આવશે ને આવશે. કદાચ તે જેથી તેથી આપણે ફૂલ વીડિયો ન આવે ને તો તમે મિની બ્લોગનું ચેક કરી જ લેજો. એટલે આપણે મિની બ્લોગ તો રાખશું. ને જે આ ટાઈમ ટાઈમિંગ દેખાય છે એ ટાઈમમાંથી કયા ટાઈમ ઉપર આપણે મિની બ્લોગ રાખી એ મને કમેન્ટમાં કહી દેજો જરાક. તો કદાચ તમે કમેન્ટ કરશો ને તેનાથી મને ખબર પડશે કે શું કરવું શું નહીં. ને થોડા ઘણા વીડિયો આપણા મોટા વીડિયો ન બનતા હોય તો મને માફ કરી દેજો. કદાચ હવે હું મારા શું થોડું ઘણું કામ હોય ને એના માટે. બાકી મિની વ્લોગ તો ડેઈલી આવશે આવશે ને આવશે. કદાચ આપણે ચેલેન્જ છે યાર, તો મિની વ્લોગ તો આપણે કન્ટિન્યુ રહી છે. ફૂલ વીડિયો ન આવે આપણો તો મિની વ્લોગ ચેક કરવાનું ભૂલતા નહીં. મિની વ્લોગ તો આપણે આવશે ને આવશે ને આવશે. તો કાંઈ વાંધો હોય વિડીયોમાં તો મને કમેન્ટમાં કહી દેજો મિત્રો. ને ઘણા બધાનો યુટ્યુબમાં ની ઇન્સ્ટામાં જ વધારે ભાગીના ડીએમ આવે છે, જોઈ લ્યો. ઇન્સ્ટામાં વધારે ભાગીના ડીએમ આવે છે. તો એ બાબતની કાલે આપણે વાત કરશું કે એમાં શું લોકો શું પૂછે છે શું નહીં, તો એ બધી વસ્તુ કાલના વિડીયોની અંદર. તો આજનો વીડિયો થોડો ઘણો નાનો હશે, તો બે દીના વીડિયો ભેગા કર્યા છે. આજનો વીડિયો થોડોક નાનો હશે તો મેનેજ કરી લેજો. અને હમણાં નમાજ પડવાનો ટાઈમ થઈ જાય ને. આજનો વીડિયો ગમે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય. હા, તમને કવર દેખાડો ભૂલાઈ ગયો, તમને દેખાડ દઉં.
सभी के हाथ में छाले पड़ गए हैं ना मेहंदी की वजह से।